નમસ્કાર દર્શક મિત્રો, સીઆરપી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી નગરના સરકાર ફળિયા ચાર રસ્તા ખાતે હોળિકા દહન ધામધૂમથી કરવામાં આવ્યું. નસવાડી નગરમાં હિન્દુ મુસ્લિમ કોમી એકતાનું પ્રતીક એવા સરકાર ફળિયા ચાર રસ્તા ખાતે હોળિકા દહનનું પર્વ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. લગભગ પચાસ વર્ષથી વધુ સમયથી આ વિસ્તારમાં હિન્દુ મુસ્લિમ એક થઈને હોળિકા દહનનો કાર્યક્રમ ઉજવે છે. સરકાર ફળિયા ચાર રસ્તા ખાતે હિન્દુ મુસ્લિમના તમામ તહેવારો ધામધૂમથી એક થઈને ઉજવવામાં આવે છે. છોટાઉદેપુર જિલ્લાથી બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.
નમસ્કાર દર્શક મિત્રો, આજે નસવાડી ચાર રસ્તા ખાતે હોળી દહનનો જે કાર્યક્રમ થઈ રહ્યો છે અને છેલ્લા પચાસ વર્ષથી થઈ રહ્યો છે, રાજા રજવાડા વખતના જમાનાથી, એના વિશે આજે આપણે મહારાજ જોડે વાત કરીશું. મહારાજ, શું કહેશો?
અમારા ચાર રસ્તાની અંદર આજે પચાસ વર્ષથી હોળી પ્રગટાવવામાં આવે છે અને આ હોળી પ્રહલાદ નામનો એક હરિભક્ત હતો અને હોલિકાને એક એ વરદાન હતું કે એને કોઈ અગ્નિ બાળી શકે એમ નથી, પણ પ્રહલાદ એ સત્ય હતો, સાચો હતો અને હોલિકા જુઠ્ઠું જુઠ્ઠાનો સાથ આપેલો, એટલે લાકડાનો ઢગલો કરી અને હિરણ્ય કશ્યપે હોલિકાને એવું કીધું હતું કે તું આ પ્રહલાદને અગ્નિની અંદર લઈને બેસ અને પ્રહલાદને અગ્નિની અંદર બાળીને ભસ્મ કરી નાખ. પણ પ્રહલાદ એક હરિભક્ત હતો, એના માટે હોલિકા લાકડા ઉપર બેસે છે પ્રહલાદને ખોળામાં લઈને, હોલિકા બળી જાય છે, પણ ભગવાન નારાયણના આશીર્વાદથી પ્રહલાદને કશું પણ થતું નથી. અને ફાગણ સુદ પૂનમના દિવસથી દિવસે આ હોળી ઉજવવામાં આવે છે અને બીજા દિવસે ધૂળેટી ઉજવવામાં આવે છે. અને અમારા અહીંયા આગળ શ્રીજી યુવક મંડળ નસવાડી ચાર રસ્તા દ્વારા આજે પચાસ વર્ષથી અહીંયા આગળ ચાર રસ્તા ઉપર રાજા રજવાડા વર્ષોથી અહીંયા આગળ હોળી પ્રગટાવવામાં આવે છે.
શું નામ આપનું?
પાઠક ધર્મ.